Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra પંથકમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ હતી. હિલ સ્ટેશન જેવા માહોલની નગરજનોએ મજા માણી હતી. વાગરા પંથકમાં આજે વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાઈ ગયું હતું. આ ધુમ્મસને પરિણામે વાતાવરણ પણ ધૂંધળું બન્યું હતું, જેના કારણે વાહન ચાલકોને તકલીફ પડી હતી. જોકે નગરજનોએ હિલ સ્ટેશન જેવા આહલાદક માહોલને માણ્યું હતું. વહેલી સવારે ઝાકળ અને ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું હતું. વાગરા પંથકના વાતાવરણમાં ઝાકળના ટીપા પણ જોવા મળ્યા હતા. જોકે આ ધુમ્મસને પરિણામે વાતાવરણમાં વિઝિબિલિટી ઓછી થઈ જતા વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. વાગરાના વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. 2 દિવસથી હાડ થીજવતી ઠંડી પડી રહી છે. લોકો ગરમ કપડાં અને તાપણાનો સહારો લઈને ઠંડી સામે રક્ષણ મેળવી રહ્યા હતા. તેવામાં અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આજે વહેલી સવારે સર્વત્ર ઝાકળનું સામ્રાજ્ય છવાઈ જવા પામ્યું હતું. ઠેર ઠેર ઝાકળ પાણીના ટીપા સ્વરૂપે ઉપસી આવી હતી. આકાશમાં ગાઢ વાદળા છવાઈ ગયા હતા, જેના લીધે સમગ્ર વાતાવરણ આહલાદક બની ગયું હતું. આખું વાગરા જાણે કોઈ હિલ સ્ટેશન હોય તેવો અનુભવ સ્થાનિકોને થયો હતો. વિઝિબિલિટી ઓછી થઈ જતા વાહન ચાલકોની મુશ્કેલીમાં પણ વધારો થયો હતો. હવામાનમાં આવેલા પરિવર્તનને લીધે વાતાવરણમાં વિઝિબિલિટી ઓછી થઈ હતી, જેનાથી વાહન ચાલકોને પણ તકલીફનો સામનો કરવો પડ્યો હતો. જેમાં વાહન ચાલકોએ દિવસે પણ હેડલાઇટ ચાલુ રાખીને ડ્રાઇવિંગ કરવું પડ્યું હતું. આ ધુમ્મસને લીધે અપડાઉન કરતા નોકરિયાત વર્ગને પણ ટાઈમિંગ જાળવવામાં મુશ્કેલીઓ સર્જાઈ હતી. સામાન્ય જનજીવન પણ પ્રભાવિત બન્યું હતું, કારણ કે વહેલી સવારની ઝાકળ અને ધુમ્મસ સવારે 9 કલાક સુધી વાતાવરણમાં જોવા મળી હતી.